પુનરવસુભાઈ રાવલ કે હળવદ શહેરમાં જે એક ગુંજતું નામ કહી શકાય અને જેની યાદમાં તેમના બંને દીકરા દ્વારા હળવદ શહેરમાં એકવીસ લાખ રૂપિયાના ખર્ચે પ્રવેશદ્વાર બનાવવામાં આવે છે, જેને ખુલ્લો મૂકવામાં આવેલો છે અને હળવદની એક ઐતિહાસિક ઓળખ સમાન એક સરસ મજાનો ગેટ એમનું નિર્માણ એમની યાદમાં કરવામાં આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. પુનરવસુભાઈ એચ રાવલ કે જે હળવદના એક સાદગીભર્યું જીવન જીવવાવાળા અને હળવદમાં છપ્પન વર્ષ સુધી જે મેગા મોલ ચલાવી અને ખેડૂતો માટે કોઈ એક સારી સેવા કરનાર અને હળવદ શિશુ મંદિરના જે પ્રમુખ તરીકે પણ સેવા બજાવી ચૂક્યા છે અને ખૂબ સાદગીભર્યું જીવન એમનું હતું અને અનેક લોકોને એક પ્રેરણા પાડે એવું એમને જીવન હતું અને અનેક લોકોના એને કામો પણ એને કરાવેલા છે. ત્યારે જે ઘણા સમય સુધી બીમાર હતા અને જેની યાદમાં એમના દીકરા કેદારભાઈ રાવલ પણ હંમેશા એની સેવામાં પણ તત્પર રહ્યા હતા અને ક્યાંક બહાર ગયા હોય તો કંઈક તકલીફ પડી હોય કે પુનર્વસુભાઈ એમના પિતાને, તો તાત્કાલિક ત્યાંથી છોડી અને ઘરે પહોંચી જતા હતા. આટલી સેવા કરી અને કળિયુગના શ્રવણ તરીકે કેદારભાઈએ એમની યાદ યાદગીરી એમને કરી હતી અને એને મનુસ્મૃતિ તરીકે એમના બંને દીકરા મનીષભાઈ રાવલ અને કેદારભાઈ રાવલ એમ એ બંને દ્વારા એકવીસ લાખ રૂપિયાના ખર્ચે હળવદ શહેરને સરા ચોકડીએ એમને એક પ્રવેશદ્વાર બનાવેલો હતો, જેમાં એની મનુસ્મૃતિ અને એનું નામ પણ ઉલ્લેખ કરવામાં આવેલો છે અને સરસ મજાનો આ ગેટ એમણે બનાવેલો છે. હળવદની એક ઐતિહાસિક ઓળખ સમાન એક આ ગેટ બની રહેશે અને હળવદની એક પ્રવેશદ્વાર આપણી ડિઝાઇન કહેવાય, એ ડિઝાઇન એમને સરસ મજાની એક ડેવલપ કરી દીધી છે અને હળવદનો આ પ્રવેશદ્વારને ખુલ્લો પણ મૂકી દેવામાં આવ્યો છે. નમસ્કાર.